દીવના Collector કિશન કુમારની દમણમાં બદલીનો આદેશ થતા શહેરીજનો રસ્તા પર ઉતરી આવે છે. બદલીના નિર્ણયને પગલે ધંધાર્થીઓ તથા આગેવાનોમાં રોષ જોવા મળી રહ્યો છે. બદલીના આદેશના ગણતરીના કલાકોમાં જ દીવવાસીઓએ કલેક્ટરના સમર્થનમાં રેલી કાઢી પ્રશાસકને આવેદનપત્ર આપ્યું હતું. સ્થાનિકોએ ચીમકી આપી છે કે જો બદલી રોકવામાં નહીં આવે તો ધરણા કરશે અને ઉપવાસ પર ઉતરશે.
છેલ્લા 8 મહિનાથી અમારા દીવ ડિસ્ટ્રિક્ટના Collector શ્રી કિશન કુમારે અહીંયા ફરજ બજાવી અને ઘણા વિકાસના કાર્યો કર્યા અને ગરીબથી ગરીબ માણસના હૃદય સુધી પહોંચવાની કોશિશ કરેલી. આ જ કલેક્ટરની અચાનક 8 મહિના પછી બદલી થતાં દીવની જનતામાં રોષ ફેલાઈ ગયો અને આજે દીવની જનતાએ વિશાળ રેલી કાઢી અને Collector સાહેબને આવેદનપત્ર પાઠવેલ છે.
માં તો આ અમારા દીવની એકચ્યુઅલી જોવા જાય તો પરંપરા જ છે કે આ રીતના લાસ્ટ એવા 10 Collector છે એ ઘરે ખરેખર જે પ્રોગ્રેસ થાય અને પ્રોજેક્ટ વ્યવસ્થિત બને અને એની તાત્કાલિક એની બદલી કરવામાં આવે છે. અત્યારે તમે જોયું હશે કમસે કમ 1000થી 1000 1500 સ્ટુડન્ટ્સ લોકો ભેગા થયેલા હતા, લોકો ભેગા થયા. આજ સુધી આ રીતના લોકો કોઈ Collector માટે નીકળ્યા નથી, પણ હવે લોકો ઘરે સુધી આવી ગયા છે કે આવું ક્યાં સુધી અમારો દીવનો પ્રોગ્રેસ રૂંધાઈ જાય, એના કરતાં અમારે હવે ઓફિસરો માટે કંઈ કરવું જોઈએ. તો એટલા માટે જ આજે નીકળેલા હતા. એટલે એવું કારણ તો ગવર્મેન્ટનું અને થોડું રાજકારણીનું હોઈ શકે કે આ રીતના એને જે સારો પ્રોગ્રેસ કરે એને ઉઠાવી લે છે આ લોકો.
સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા 10 વર્ષમાં દીવનો જેટલો વિકાસ થયો ન હતો તેટલો વિકાસ કિશન કુમારના 9 મહિનાના કાર્યકાળ દરમિયાન થયો છે. સ્થાનિકોના મતે આ મુદ્દે દમણ પ્રશાસકને પણ પત્રો આપવામાં આવશે.
એ ખરેખર વિકાસના કામો કરતા પેલા નાના માણસોને મળતા અને જે કંઈ વિકાસની જે અત્યારે બદલીના કારણે જો રોકાઈ જાય તો અમારો વિકાસ પર રૂંધાઈ જાય. એટલે અમારું એ કહેવાનું છે પબ્લિક આખી દીવ ડિસ્ટ્રિક્ટની કે Collector સાહેબની Transfer રોકાવી જોઈએ. ન રોકાય તો અમે ધરણા કરશું અને પ્રતિક ઉપવાસ પણ કરશું અને દમણ જવાનું છે દમણ પણ જશું અને ત્યાં ન પડે તો દિલ્હી પણ જશું અમે. અમારે કોઈ પણ કારણે Collector સાહેબની બદલી રોકાવાની છે.
કિશન કુમારે કલેક્ટરની સાથે સાથે દીવના શિક્ષણને પણ ઊંચાઈ પર લઈ જવાનું કાર્ય કર્યું છે. તેમજ દીવમાં ચાલતા ગેરકાનૂની ધંધાઓને પણ કાયમ માટે બંધ કરાવી દીધા છે. એટલું જ નહીં, દરેક સમાજના લોકોનો વિકાસ થાય તેવા પગલાં ભર્યા હોય તમામ સમાજના લોકો બદલી અટકાવવા પ્રયત્નો કરી રહ્યા છે.
जिसने काम किया है दीव, इतना पहले कोई Collector ने काम नहीं किया है और जो प्रेम और जो घर घर में जाकर लोगों को मिला है और जो उदरगत किया है, उसे इतना उदरगत कभी पिछले सालों में किसी ने नहीं किया था, इसलिए हमको Collector को यहाँ रखने का है।
છેલ્લા કેટલાક વર્ષોથી દીવમાં આવનારા અધિકારીઓની બહુ ટૂંકા ગાળામાં બદલીઓ થઈ રહી છે, ત્યારે ખૂબ જ લોકચાહના ધરાવનાર કિશન કુમારની બદલીનો આદેશ થતાં લોકોએ હવે રસ્તા પર ઉતરી પરિવર્તન લાવવા કટિબદ્ધ થયા છે. Dilip Mori, VTV, Diu.